નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, anjar વર્તુળ કચેરી, anjar. ચાલો ઉર્જા સંરક્ષણ સાથે તમારા કાર્બન ફૂટપ્રિન્ટને ઘટાડીએ. ઉદ્યોગપતિઓ માટે, ગૃહિણીઓ માટે, ખેડૂતો માટે સ્ટાર રેટિંગવાળા પ્રમાણિત વીજળીના સાધનો વાપરો અને ઉર્જા કાર્યક્ષમતા વધારો. માત્ર ચૌદ ગુઠા જમીનમાં વર્ષે રૂપિયા પાંચ લાખનું ઉત્પાદન થાય છે. કઈ રીતે થઈ શકે આવી નફાકારક ખેતી? જુઓ રામજીભાઈ વેલાણીનો અહેવાલ. ગોપાલન અને ગાય આધારિત ખેતીના નિષ્ણાંત તરીકે સમગ્ર કચ્છનું એક જાણીતું નામ એટલે અંજારની બાજુમાં નાની નાગલ પરના મેઘજી હિરાણી. તેઓ માત્ર ચૌદ ગુઠા જમીનમાં બત્રીસથી વધુ જાતના શાકભાજીના મિશ્ર પાકના સફળ વાવેતર સાથે કોઈ પણ ખર્ચ વગર સમય ઉપર માત્ર પાણી આપીને સફળતાપૂર્વક મેળવે છે ઉત્પાદન. પોતાની વાડીમાં સતત બીજા વર્ષે આ સફળ પ્રયોગ કર્યો છે અને તેમાં પણ રાસાયણિક ખાતર કે ઝેરી જંતુનાશકોનો ઉપયોગ તો દૂરની વાત, પણ જીવામૃત, ગોકૃપા અમૃતમ જેવા પોષક અને વાડીની ઔષધીય વનસ્પતિઓથી તૈયાર થતા એકેય પ્રકારના કુદરતી જંતુ નિયંત્રકોનો છંટકાવ પણ નથી કર્યો. આટલી નાની જગ્યામાં ધાણા, પાલક, મેથી, બીટ, બાજરિયા રીંગણા, કાળા રીંગણા, ચીલભાજી, દૂધી, ગોળ દૂધી, વાલોળ, પાપડી વાલોળ, મૂળા, ગલકા, ટમેટા, દેશી મરચાં, પંડોળું, ફુલાવર, કોબી, ફણસી, ટીંડોળા, કેળા, સરગવો, ડુંગળી, લસણ, મોગો, લીલીચા, ગુવાર, ભીંડા, ચોળી, પપૈયા, શેરડી, જામફળ અને ફરતા શેઢે પાળે વિવિધ ફળાઉ અને ઔષધીય વૃક્ષો સાથે આટલી બધી જાતનું સફળ વાવેતર બન્યું છે. મેઘજીભાઈ કહે છે કે આ ગતિવિધિના રાષ્ટ્રીય પ્રશિક્ષણ પ્રમુખ રાઘવ રાઘવનજી ત્રણ વર્ષ અગાઉ કચ્છના પ્રવાસે આવેલા ત્યારે પ્રયોગ સમજાવેલો કે એક એકર જમીનમાં નવથી બાર ઇંચ વ્યાસના દસ ફૂટ ઊંડા લગભગ ચારસોથી સાડા ચારસો જેટલા ખાડા બોર કરીને દેશી ગાયનું કમ્પોસ્ટ પદ્ધતિસર સડાવેલું કરેલું છાણિયું ખાતર ભરીને ખેડ કરી દેવાથી ભરપૂર અળસિયા આવી જશે અને સંપૂર્ણ જમીનને એકદમ પોચી અને ભરભરી કરી દેશે, જેથી પાક માટે જરૂરી બેક્ટેરિયા પણ પુષ્કળ માત્રામાં વધશે અને વરસાદમાં જે પાણી બહાર વહી જાય છે તે પણ સીધું જમીનમાં ઉતરી જવાથી પાકને પણ તેનો સીધો લાભ થાય છે. કોઈની જમીન પથરાળ હોય અને ખાડા ઊંડા ન થાય તો શું કરવું?
એવું પૂછતા મેઘજીભાઈ કહે છે કે ઊંડાઈ પ્રમાણે ખાડાની સંખ્યા વધારી દેવાથી પણ આ લાભ મળી રહેશે. ખાતર તૈયાર ન હોય તો કાચું છાણિયું ખાતર કે ઉકરડાના ખાતર સાથે વાડીનો કચરો ભેળવીને પણ ખાડામાં ભરી શકાય અને તેની ઉપર ભરપૂર માત્રામાં જીવામૃત અથવા ગોકૃપા અમૃતમ રેડી દેવાથી પણ ચાલે. જો કે તેનું પરિણામ મળતા થોડો વધુ સમય લાગશે. આ રીતે જમીન પોતે એકદમ બળુકી અને ફળદ્રુપ બનવાથી ઉગેલા છોડ પણ એકદમ તંદુરસ્ત અને રોગ પ્રતિકારક શક્તિ ધરાવતો બને છે. તેથી તેને સમય ઉપર પાણી સિવાય કોઈ પણ જાતના ખાતર કે દવાઓની જરૂર જ નથી રહેતી. ખાડા પદ્ધતિનો આવો પ્રયોગ સ્વામિનારાયણ મંદિરના ગાય ખેતી અભિયાન સાથે જોડાયેલા અબડાસા તાલુકાના ધડાણી ગામના સુરેશ પોકારે પણ કર્યો છે. માંડવીના પિયાવા ગામના સુરેશ હિરાણીએ પણ ચાલુ વર્ષે આ પ્રયોગ ચાલુ કરી દીધા છે. kutch જેવા પ્રદેશ માટે સફળ અને આત્મનિર્ભર બનવા દરેક ખેડૂતે એક એકર દીઠ ફરજિયાત એક ગાય વસાવવાનો અતિ આગ્રહ રાખતા છેલ્લે મેઘજીભાઈ કહે છે કે ગમે તેવી બિન ઉપજાઉ અને નિષ્ઠુર જમીનને પણ ઉપજાઉ કરી દેતો ખાડા કરવાનો આ પ્રયોગ પ્રારંભે થોડો ખર્ચાળ જરૂર છે, પણ અડધા એકર જેટલી જમીનથી પ્રારંભ કરાય તો દરેક પાક પાછળ થતા બધા જ ખર્ચમાં ઘટાડા સાથે સરવાળે ઉત્પાદનમાં ખૂબ જ આર્થિક લાભ કરાવે છે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ એકવીસ જાન્યુઆરી બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.